ભાવનગરના તળાજા તાલુકાના નીચા કોટડાવાડી વિસ્તારના યુવાનને ઓનલાઈન એડમાં ફસાવી રૂપિયા પડાવી ડુપ્લિકેટ લાયસન્સ કાઢી આપ્યું હોવાનું કૌભાંડવાર આવ્યું હતું જ્યાં એડ જોઈને સંપર્ક કરતા શખ્સે હજારો રૂપિયા આપી લાયસન્સ કઢાવતા ડુપ્લિકેટ હોવાનું માલુમ પડતા આખરે પોલીસ ફરિયાદ નોંધાવી હતી જ્યાં આ અગાઉ ભાવનગરમાં બનેલા એક કાંડમાં આમ જ શરૂઆત થઈ હોવાની લોકોમાં ચર્ચા જાગી છે પેપર કાંડ ડમી કાંડ અને જીએસટી કાર્ડની શરૂઆત પણ એક અરજી કે ફરિયાદથી થઈ હતી ત્યારબાદ મોટા કૌભાંડ ખુલવા પામ્યા હતા ત્યારે ભાવનગર શહેર જિલ્લાના અરીક્ષિત ગરીબ વર્ગના વધુ લોકો આવા ડુપ્લિકેટ લાયસન્સ કાર્ડ ફસાય તે પહેલા પોલીસ દ્વારા ગંભીરતા દાખવી નક્કર કામગીરી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી હતી હવે એ મારા મોબાઈલ વોટ્સઅપમાં નું એડ્રેસ આવ્યું હતું કે લાયસન્સ છે આધાર કાર્ડ છે પાન કાર્ડ તમારે કાઢવા માટે આ નંબરનો સંપર્ક કરો એટલે મેં નંબર નંબરમાં ફોન કર્યો કે કાંઈ વાંધો નહીં તમારો લાયસન્સ નીકળી જાય કે આઠ હજાર રૂપિયા થશે કે તો કઈ વાંધો પરીક્ષા પરીક્ષા નહીં દેવી પડે તમારે ખાલી ટેલિંગ દઈ દેતો કઈ કાંઈ વાંધો નહીં એટલે એને કીધું પૂરું આધાર કાર્ડ પાન કાર્ડ છૂટી કાર્ડ ને નાના પાસપોર્ટ ખોપાય ડોક્યુમેન્ટ ને એટલે ત્રીજા દિવસે એનો ફોન આવ્યો કે તમારો લાઇસ આવ્યું જોઈએ લીધો મારા હજાર વાગ્યા તમને સમજાવતો કે તમારો દસ વાગ્યા તળાવથી લાઇસન લઈ તો કઈ વાંધો નહીં લાયસન્સ લેવા જો આઠ હજાર રૂપિયા પણ મને એને લાઇસન્ આપ્યું ગામમાં જરૂર કરાવજો બીજો પાસપોર્ટ લાઇસન્સ ત્યાંના બસના ડ્ર ડ્રાઈવરે જોયું એ કીધું કે ડુપ્લિકેટ છે એટલે મેં ભાઈને ફોન કર્યો લાયસન્સ બતાવતો નથી લાઇસન ડુપ્લિકેટ ઓરિજિનલ છે અને પંદર દિવસ પછી તમારું લાઇસન્સ શરૂ થઈ જાય હોળમાં જશે કે કઈ વાંધો હોળ દિવસ રાહ જોઈ ચાલુ છું નહીં એટલે ડાઠા પોલીસ સ્ટેશનમાં અરજી આપી એને કીધું ભાઈને કાલે બે ત્રણ દિવસમાં લઈએ છું એટલે તમને ફોન કર્યું તમે અહીં આવી જજો એટલે બે ત્રણ મેં અઠવાડિયું અઠવાડિયા દિવસ અઠવાડિયા પાસે ફોન કર્યો મેં ડાઠા કે ભાઈ બહાર છે તો નથી નથી એટલે તમને જાણ કરીશું કઈ વાંધો નહીં એટલે મહિને એક મહિનો રાહ જોઈ એ કાંઈ શું નહીં એટલે ડાઠા આલ્ટિઓમાં લાયસન્સ બતાવ્યો કે લાયસન્સ ઓરિંગ છે કે ડુપ્લિકેટ છે હજી ડાઠાટીમાં મેં એસપી રૂમે નામન કે લખાવી જો અરજી આપી જો એટલે મે તપાસ મારી સ્ટક મોટા મેલેશન કઢાવે બે આ દેની પાસે છે એક લેશન મારી પાસે છે સવારે અરજદાર દ્વારા આરટીઓ ઓફિસે આવેલા અને અમને લાયસન્સ દેખાડેલું એ લાયસન્સ તદ્દન બોગસ છે તથા અરજદાર તથા ભાવનગરની જનતાને જણાવવામાં આવે છે કે આવા કોઈ પણ વાતોમાં આવું નહીં તથા કઈ પણ તકલીફ હોય તો તરત અમારો સંપર્ક સાધો અને એ લાયસન્સ તદ્દન બોગસ છે એ તો પોલીસ નું કામ છે એમને એફઆઈઆર નોંધાવશે પછી જે પણ કાર્યવાહી કરવામાં આવશે એ પોલીસ લેવલે કરવામાં આવશે